ગુજરાતમાં છેલ્લા દોઢથી બે વર્ષથી એક હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં વહીવટદાર નિમી મનફાવે તેમ કૌભાંડો આચરવામાં આવતા હોવાનો આક્ષેપ આપ ધારાસભ્યએ કર્યો છે. નર્મદા જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ બેઠકમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિભાજિત થયેલી એકવીસ ગ્રામ પંચાયતોમાંથી વહીવટદાર દૂર કરવા રજૂઆત કરી હતી. આ ગ્રામ પંચાયતમાં હજી બે વર્ષની સરપંચની મુદ્દત થઈ છે. ટર્મ પૂરી ન થઈ હોય અને ચૂંટણીનું જાહેરનામું પડે તે પહેલા જ વહીવટદાર મૂકી દેવા પર કૌભાંડ અને ભ્રષ્ટાચાર આચરતા હોવાનો આક્ષેપ કરાયો છે. વધુમાં તેઓએ ગુજરાતની એક હજારથી વધુ ગ્રામ પંચાયતમાં છેલ્લા દોઢથી બે વર્ષથી વહીવટદારો મૂકી સરકાર મનફાવે તેમ કામો કરાવતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
ડેડિયાપાડામાં એકવીસ એકવીસ જેટલી પંચાયતો વિભાજિત થઈને અસ્તિત્વમાં આવી છે, ત્યારે જે વિભાજન થયેલી પંચાયતના સરપંચશ્રીઓને એમણે જ વિભાજન માટેની દરખાસ્તો મૂકી છે. એમને સહમતિ છે જ, પણ એમનો કાર્યકાળ હજુ બે જ વર્ષ થયા છે, ત્યારે એમનો કાર્યકાળ પૂરો થાય અને પછી વહીવટદાર મૂકવામાં આવે એવી સરપંચશ્રીઓની રજૂઆત મને મળી. ત્યારે અમે કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને પ્રાયોજના સાહેબ અને ડીસીએફ અને એસપી સાહેબ અમે બધાએ એ બાબતે ચર્ચા કરી છે કે એમના જાહેરનામું આવે ચૂંટણીનું બાદ જ વહીવટદાર મૂકવામાં આવે ને હાલના તબક્કે વહીવટદાર હટાવવામાં આવે એવી અમારી રજૂઆતને એમણે કીધું છે કે તમે અમને લેખિતમાં આપજો, વિકાસ કમિશનરમાં મોકલીશું અને વહીવટદારને ત્યાંથી હટાવીશું અને જાહેરનામું આવ્યા બાદ જ વહીવટદાર મૂકીશું એવી બાહેધરી ડીડીઓ સાહેબે અમને આપી છે.
આવું કેમ કરવું પડ્યું? વહીવટદાર મૂકવાની જરૂર કેમ પડી?
તમે જોયું હશે, છેલ્લા દોઢ બે વર્ષથી ગુજરાતની એક હજારથી પણ વધારે ગ્રામ પંચાયતો આજે વહીવટદારથી ચાલે છે, ચૂંટણીઓ કરવામાં નથી આવતી.
એ એ ટેકનિકલ છે.
વહીવટદાર કરવાનું કારણ એવું છે, આ વિસ્તારોમાં વહીવટદાર થકી જેમ જ સરકાર ધારે એવા ઠરાવો લઈ લેવાના, ગામ સભા વગર ઠરાવો લઈને બારોબાર આયોજનો કરી દેવાના, નવા નવા પ્રોજેક્ટો આવવાના અને એનાથી ધારે એટલા કૌભાંડો કરવાના. અને નર્મદા જિલ્લામાં તો જાણે ભ્રષ્ટાચાર કરવાની રેસ લાગી હોય એવું અમને લાગી રહ્યું છે, એટલે જ વહીવટદારો મૂક્યા છે એવું મને લાગે છે.
ઓકે.
ઓકે.